યાર્ડમાં લસણની હરાજી બંધ કરવામાં આવી છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં લસણની હરાજી બંધ કરવામાં આવી છે. ચાઇનીઝ લસણ દેશમાં ઘૂસી આવતા વેપારીઓનો વિરોધ સામે આવ્યો છે. વેપારીઓ દ્વારા લસણની હરાજી બંધ કરવામાં આવી છે. હરાજી બંધના સમર્થનમાં ખેડૂતો પણ જોડાયા છે.
ગોંડલ માર્કેટ યાર્ડમાં આજે જે ચાઇના લસણ આવ્યું હતું તેના ભાગરૂપે આજે જે લસણની હરાજી છે તે બંધ કરવામાં આવી છે અને આજે સમગ્ર ભારતમાં પણ ક્યાંક ને ક્યાંક લસણના વેપારીઓ દ્વારા જે છે તે તેમનો ઉગ્ર વિરોધ જે છે કરવામાં આવ્યો છે. ચાઇના લસણ જે છે તે ઘૂસણખોરી થઈ હતી અને તેના ભાગરૂપે આજે લગભગ તમામ માર્કેટ યાર્ડોમાં લસણની જે હરાજી છે તે હરાજીઓ બંધ કરવા માટે જે છે તે વેપારીઓ દ્વારા એલાન આપવામાં આવ્યું છે. ત્યારે ગોંડલ માર્કેટ યાર્ડના જે દલાલ મંડળના પ્રમુખ યોગેશભાઈ આપણી સાથે છે. યોગેશભાઈ, ગોંડલ માર્કેટ યાર્ડમાં આજ હરાજી બંધ છે, શું સમગ્ર મામલો છે?
સમગ્ર મામલામાં વસ્તુ વિગત આખી એવી છે કે આપણે ભારત સરકારે જ ચાઇનાનું લસણ 2006માં ટોટલી બેન કરેલ છે. તો અત્યારે જ્યારે વર્ષો પછી જ્યારે ખેડૂતોને લસણમાં આ સાલ પોષણક્ષમ ભાવ મળતા હોય તો અત્યારે ચાઇનાના લસણ બિનકાયદેસર રીતે ભારતમાં બીજા અલગ અલગ દેશોમાંથી ઘુસાડવામાં આવે છે. તો જેના હિસાબે અત્યારે જે લસણના ખેડૂતોને સારા ભાવ મળે છે એ ભાવ મળતા બંધ થઈ જશે તો ખેડૂતોને આર્થિક પણ મોટું નુકસાન થશે. પ્રોસેસ કરીને ચાઇનાનું લસણ અહીંયા આવે છે તો સ્વાસ્થ્ય માટે, જમીન માટે, ખેડૂતો માટે બહુ નુકસાન જવાની ભીતિ છે. જેના માટે અમે અહીંયા આપણે આખા ભારત દેશમાં આજે લસણનું હરાજીનું કામકાજ તમામ જગ્યાએ બંધ રાખેલ છે.
જે રીતે દરેક સ્ટેટમાંથી લસણ આવી રહ્યું છે, અહીંયા ગોંડલમાં એમપીથી આવે છે, રાજસ્થાનથી આવે છે, હિમાચલથી આવે, કાશ્મીરથી આવે છે, બધા ભારતના જ ખેડૂતો છે. જો બહારથી લસણ આવશે તો ઓટોમેટિકલી એ આર્થિક રીતે ખેડૂતોને તો નુકસાન છે, સાથે સાથે જે અમે બહારથી લસણ વેપારીઓ લાવે છે એમને પણ ઓલરેડી કે ભાવ ડાઉન જાય તો એમને પણ આર્થિક રીતે નુકસાન છે.
આ વર્ષે લસણના ભાવ અમને પોષણક્ષમ મળી રહ્યા છે. ભાવ અમારી દ્રષ્ટિએ સારા છે. અમે જે મહેનત કરી છે એનું વળતર બરોબર મળે છે. પણ જો ચાઇના લસણ આવી રીતના ઘૂસીને અંદર આવશે અને જો અહીંયા ફેલાવો થશે તો અહીંના વેપારી અમારું લસણના ભાવ દબાવશે, માલ વધી જશે એવી બીકને હિસાબે આ લોકોએ જે બંધનું એલાન કર્યું છે તો એને ટેકો આપવા માટે અમે આજે અહીં આવ્યા છીએ.
તો આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના વેપારી અને ખેડૂતો. જણાવી રહ્યા છે કે જે ચાઇના લસણથી ક્યાંક ને ક્યાંક ખેડૂતો, વેપારીઓ અને જે જમીન છે તેને પણ જે નુકસાન જવાની ભીતિ છે. ચાઇના લસણ જે છે તેમને ભારત દેશમાં બેન કરવામાં આવ્યો છે. ત્યારે આ જે ઘૂસણખોરી થઈ છે તેમના ઉગ્ર વિરોધમાં આજે ગોંડલ માર્કેટ યાર્ડ લસણની હરાજી સંપૂર્ણપણે ઠપ રહી હતી. કેમેરા પર્સન રોહિત ચુડાસમા સાથે જયેશ ભોજાણી, ઝી મીડિયા, ગોંડલ.
તો નકલીનું